પ્રેગનન્સીમાં મોબાઈલ છોડવો છે પણ છૂટતો નથી, બહારનું ખાવાનું છોડવું છે પણ લલચાઈ જવાય છે, આળસ છોડીને કસરત કરવી છે પણ કરી નથી શકતા, ગુસ્સો છોડવો છે, નિંદા છોડવી છે, ખુશ રહેવું છે પણ થતું નથી. આ બધી વસ્તુને નો એટલા માટે આપણે કહી નથી શકતા કારણ કે ગર્ભ સંસ્કારને ડીપલી યસ આપણે નથી કીધી. આ બધી વસ્તુ આપણામાંથી બહાર એટલા માટે નથી નીકળતી કે ગર્ભ સંસ્કારનું વૈદિક અને વૈજ્ઞાનિક જ્ઞાન આપણામાં ગયું નથી. ખરેખર તમને કહું છું, જો તમે ગર્ભ સંસ્કારનો કોન્સેપ્ટ ડીપલી સમજો, આહાર વિહાર વિચારના કોન્સેપ્ટ સાથે બાળક સાથે કનેક્ટ થવાની વિદ્યા જાણો, તો આ બધી વસ્તુ છોડવી નથી પડતી, ઓટોમેટિક છૂટી જાય છે. આ ગર્ભ સંસ્કારનો જ્ઞાનનો ચમત્કાર છે. એવો ચમત્કાર આપના જીવનમાં જો આપે અનુભવવો હોય તો આજે જ અમારા વેબિનારમાં રજિસ્ટ્રેશન કરાવો. આ બધી વસ્તુ તમારે છોડવી નહીં પડે, ઓટોમેટિક છૂટી જશે તમારા ઉત્તમ બાળકના ભવિષ્ય માટે.